વલસાડમાં સ્થાનિક રહીશોની સતર્કતાને લઈ કુખ્યાત સિકલીગર ગેંગના 2 આરોપીને ઝડપી પાડ્યા. વલસાડ શહેરમાં કુંભ મેળાને ધ્યાનમાં રાખીને પોલીસે કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલાની સૂચના મુજબ ડીડી પરમારના નેતૃત્વમાં પોલીસ ટીમ સતત પેટ્રોલિંગ કરી રહી હતી. રાજનગર સોસાયટીના એક બંધ મકાનમાં શંકાસ્પદ વ્યક્તિઓની હલચલ અંગે સ્થાનિકો તરફથી પોલીસ કંટ્રોલ રૂમમાં માહિતી મળી હતી. સ્થાનિક રહેવાસીઓની મદદથી 2 શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં કૈલાશસિંહ રામસિંહ ટાંક અને મનોજસિંહ દિલીપસિંહ પટવા બંને સિકલીગર ગેંગના સભ્યો છે. પૂછપરછમાં તેમણે કબૂલ્યું કે તેઓ મોટરસાયકલ પર ફરીને બંધ મકાનોની રેકી કરતા અને તાત્કાલિક લૂંટ કરતા હતા. સોના ચાંદીના દાગીના સહિત મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. તે દરમિયાન સ્થાનિક લોકોએ આપેલા મેથીપાકને કારણે આરોપીઓને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સારવાર બાદ બંનેની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ સફળતા પોલીસ અને સ્થાનિક નાગરિકોના સહયોગનું ઉત્તમ ઉદાહરણ છે. આ ઇસમો રીઢા ગુનેગાર હોવાનું જાણવા મળે.
રાત્રિના સમયે લૂંટ તથા ઘરફોડ ચોરીને અંજામ આપતી એક સિકલીગર ગેંગને પકડવામાં વલસાડ સિટી પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. 11મી ફેબ્રુઆરી રોજ રાત્રિ દરમિયાન જ્યારે પીએસઆઈ જેજી પરમાર અને સીબા થોમસ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન રાજનગર સોસાયટીના એક બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરવા બે જેટલા માણસો આવેલા છે એવી માહિતી કંટ્રોલ રૂમ મારફતે વલસાડ સિટી પોલીસને મળી હતી અને રાજનગર સોસાયટીના જે જાગૃત નાગરિકો છે એ લોકોએ જે આરોપીઓ છે બંનેને ઘેરી લીધા હતા અને એમની જે ત્વરિતતા અને એમણે જે ચોકસાઈપૂર્વક જે આખું ઘર કોર્ડન કરી લીધું એના કારણે આ પોલીસને બંને બંને આરોપીને જે સ્થાનિક રહીશોની મદદથી બંને આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે. આજે પકડાયેલા આરોપી છે કૈલાસસિંહ રામસિંહ ટાંક અને મનોજસિંહ દિલીપસિંહ પટવા. એ એક જે છે એ ઓરિજિનલી ખંડવા મધ્યપ્રદેશનો છે અને જે હાલ વાપીમાં રહે છે, અને કૈલાસસિંહ છે એણે મનોજસિંહને મધ્યપ્રદેશથી એના મિત્રને બોલાવ્યો હતો અને આ બંને મળીને અલગ અલગ વિસ્તારમાં વલસાડ સિટીના વિસ્તારમાં ઘરફોડ કરવા માટે આવેલા હતા અને આરોપી રંગે હાથો પકડાઈ ગયા છે. આ આરોપીને પકડવાની સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એક લૂંટનો ગુનો અને સાથે સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના બે ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. સાથે સાથે નવસારીના ટાઉન પોલીસ સ્ટેશનમાં એક દાખલ થયેલી ઘરફોડ હતી એ પણ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. કુલ 4 ગુનાઓ આ આરોપીને પકડવાના લીધે શોધી કાઢવામાં સફળતા મળી છે. આ આરોપીઓ પાસેથી સોના ચાંદીના જે પાયલ છે, લગડી છે, વીંટી છે, મંગળસૂત્ર છે, એમ કુલ મળીને 1,25,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. સાથે સાથે 1,40,000 રૂપિયા રોકડા પણ એમની પાસેથી મળી આવેલા છે અને એની સાથે સાથે નકલી સોના ચાંદીના દાગીનાઓ 4,000 રૂપિયાની કિંમતના નકલી સોના ચાંદીના દાગીનાઓ પણ મળ્યા છે. કુલ આ આરોપીઓ પાસેથી 2,70,000 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને આરોપીઓ હાલ રિમાન્ડ હેઠળ છે.
સર, આરોપીઓ મૂળ ક્યાંના?
આ કૈલાસસિંહ રામસિંહ ટાંક છે, એ ઓરિજિનલી મધ્યપ્રદેશનો છે, પણ ઘણા વર્ષોથી એ વાપી વિસ્તારમાં રહે છે, ડુંગરી ફળિયામાં. અને પોતે જે મનોજસિંહ દિલીપસિંહ પટવા એનો મિત્ર છે, એને એણે બોલાવેલો હતો અને એ પણ ડુંગરા વાપી વિસ્તારમાં રહે છે. અને આ બંને મિત્રોએ ભેગા થઈને વલસાડ સિટીના અલગ અલગ બંધ મકાનો ટાર્ગેટ કર્યા હતા અને પોતાની પાસે રહેલા સ્ક્રૂ ડ્રાઈવર અને પોતાની પાસે રહેલા જે લોખંડના રોડને એ છે, એનાથી એ લોકો પાછળથી અથવા આગળથી, ઘરના આગળના પાછળના દરવાજાથી તાળો તોડીને અથવા તો નકુચો તોડીને એ લોકો ઘરમાં ઘૂસતા હતા અને ઘરફોડને અંજામ આપતા હતા.